નમસ્કાર મિત્રો, ઉનાળો આવ્યો એટલે ગરમી, પરસેવો અને એનર્જી લોસ. ઉનાળાના તાપમાન વધે છે એટલે શરીર થાકે છે, ઉર્જા ઘટે છે અને ત્વચા સૂકી પડે છે. પણ શું તમે જાણો છો કે તમારા રસોડામાં એક એવી ચીજ છે જે ઉનાળાની તમામ તકલીફોનો ઉકેલ છે? હા, તે છે મધ. આજે આપણે જાણવાના છીએ કે ઉનાળામાં મધના ગજબના ફાયદા અને તેનો સહી રીતે ઉપયોગ કેવી રીતે કરવો. પરંતુ મિત્રો, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરો તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમે લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને આપણે મધ વિશે વાત કરવાની આજે હોય ત્યારે સૌથી પહેલા મધ છે એ કુદરતી રીતે આપણને પ્રાપ્ત થતું હોય અને દેશી મધ હોય તે જ આપણે લેવાનું છે. મધ છે આપણા શરીરમાં ખૂબ જ ફાયદાકારક છે. મધ છે એ તાજગી અને એનર્જી માટેનું કામ કરે છે. ઉનાળાની સવારે શરીરને એનર્જી અને હાઇડ્રેશન રાખવાનું કામ છે તે મધ કરે છે. મિત્રો, સવારે ખાલી પેટે એક ગ્લાસ પાણી લેવાનું, ગરમ હળસીકું, બહુ વધારે ગરમ નહીં, એની અંદર એક ચમચી મધ ઉમેરી દેવાનું અને અડધું લીંબુ એની અંદર નીચવી દેવાનું છે. આ પીણું તમે રોજ સવારે તમે ખાલી પેટે પીશો, આખો દિવસ તમે તાજગી અને એનર્જી માટે તમારું શરીર એકદમ સશક્ત રહે છે. ત્યાર પછી પાચન શક્તિમાં ખૂબ જ લાભકારક હોય તો તે મધ છે. મધમાં રહેલા એન્ઝાઇમ પેટના પાચન તંત્રને સક્રિય બનાવે છે. ખાસ કરીને જ્યારે તમે તીવ્ર ગરમી પછી આપણે જ્યારે ભોજન કરીએ, જ્યારે જમવાનું લઈએ છીએ, ત્યારે મધ છે એ પાણી અને જમવાનું પચાવવામાં ખૂબ જ ફાયદાકારક હોય છે. ભોજન પછી એક ચમચી મધ સાથે ઇલાયચી પાવડર, આપણે કહેવાય છે, એક ઇલાયચી લઈ લેવાની અને એક ચમચી મધ લઈ લેવાનું, તે લઈ લેવાનું, પી જવાનું છે, જે ગેસ અને એસિડિટીમાં ખૂબ જ રાહત આપે છે. ત્યાર પછી ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે પણ મધ ખૂબ જ લાભદાયક છે. ગરમીમાં શરદી ઉધરસ આપણને ન થાય અને શરીરને રોગ પ્રતિકારક શક્તિ છે એ મજબૂત રહે એ માટે મધ છે એ એન્ટીબાયોટિક ગુણોથી ભરપૂર છે. જે વાયરલ ઇન્ફેક્શન હોય એની સામે લડવા માટે ખૂબ જ સારામાં સારું મધ છે. એની અંદરનો પ્રયોગ તમને બેસ્ટ જણાવું તો તુલસી લેવાના 4-5 પાંદડા, આદુનો એક અડધો નાનો અમથો કટકો લઈ લેવાનો અને એક ચમચી મધ લઈ લેવાનું. આ ત્રણેય વસ્તુ મિક્સ કરી નાખવાનું અને દરરોજ એક ચમચી લેવાથી આપણો જે સિઝનલ ફ્લૂ હોય, સિઝનલ જે વાયરલ ઇન્ફેક્શન લાગતું હોય એનાથી આપણે 100% બચી શકીએ છીએ. ખાસ ત્વચાની વાત કરીએ, તાજગી માટે ને ત્વચા માટે પણ મધ છે ને એમાં નેચરલ મોઇશ્ચરાઇઝેશન ગુણ હોય છે, જે ત્વચાને સુકાઈ જતી હોય ને એનાથી બચાવે છે. ઉનાળામાં તમારી ત્વચા શુષ્ક થઈ જાય ત્યારે મધને તમે સીધું જ ચહેરા પર લગાવી દો ને તો પણ ફાયદાકારક થશે. પણ ખાસ ટીપ, તમને શરીર ઉપર લગાવવું હોય તો મધ લેવાનું એક ચમચી, થોડું દહીં લેવાનું, થોડો લીમડાનો પાવડર છે એની અંદર ઉમેરી દેવાનો, પછી ફેસ પેક બનાવી નાખવાનું અને આ તમે ચહેરા પર લગાવો તો તમારા ચહેરાનો ગ્લો પણ આવશે અને શુષ્કતા પણ ઘટી જશે. મિત્રો, મધ છે એ મીઠાશ નથી, એ તો ઉનાળાના તાપની સામે આપણું કુદરતી શસ્ત્ર છે. આજે જ મધને તમારા દૈનિક રોજિંદા જીવનની અંદર સામેલ કરો અને તંદુરસ્ત રહો. આવી જ હેલ્થ ટીપ જાણવા માટે મારી freedomlife ચેનલને પહેલાં સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.